વરસાદમાં બને છે વિકાસનો રોડ. ચાલુ વરસાદે તમે ક્યાંય રોડ બનાવવાનું કામ જોયું છે? ન જોયું હોય તો આ દ્રશ્યો જોઈ લો. આ દ્રશ્યો અન્ય કોઈ રાજ્યના નથી, પરંતુ આપણા ગુજરાતના વલસાડ જિલ્લાના છે, જ્યાં ધમડાચી ગામના પીરુ ફળિયામાં ચાલુ વરસાદે જ ડામર રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું. તમે ખુદ પણ આ દ્રશ્યોમાં ચાલુ વરસાદે રોડ બનાવવાની કામગીરીને જોઈ શકો છો. જો કે કેટલાક સ્થાનિકોએ આ કામગીરીનો વિડીયો બનાવ્યો અને કોન્ટ્રાક્ટરને આડે હાથ લીધા પછી રોડ બનાવવાની કામગીરી અટકાવવામાં આવી હતી.
વરસાદમાં રોડ બધા તો ખોડાઈ જવાના 15 દિવસમાં જ. હવે તો દુનિયાભરનો વરસાદ પડે, આ વરસાદમાં રોડ બનાવવાનું થોડે કંઈ હોય છે. આ વરસાદમાં બનાવે એટલે 15 દાડામાં સાફ થઈ જવાનું. એટલે વેસ્ટ જવાના જ, તો વેસ્ટ જ નીકળી જવાના પછી સરકારના પૈસા. આ 2 મહિના પહેલાં ડામર બનાવવા જોઈએ તો જ ડામર ટકે, તાપમાં પીગળી જાય તો. આ વરસાદનું પાણી પડે એટલે થોડે વળગવાનું, તો નીકળી જ જવાનું એ તો.
અહીં ચાલુ વરસાદે રોડ બનાવવામાં આવે તો તેની ગુણવત્તા શું? ડામર ચોંટે જ કેવી રીતે? સરકાર વિકાસ માટે પૈસા તો ફાળવી દે છે, પરંતુ તંત્ર પાણીની જેમ રૂપિયા વહાવ્યા પછી પણ સરખું કામ નથી કરતું અને ગમે તેને કોન્ટ્રાક્ટ આપી દે છે, જેનું પરિણામ આ ચાલુ વરસાદે કામગીરીના દ્રશ્યો છે. ત્યારે આશા રાખીએ કે બીજી કોઈ જગ્યાએ આવી કામગીરી થાય તો જનતા પહેલા તંત્ર જાગશે અને કામ અટકાવશે. Manav Thakor, VTV news, Valsad.